શુભમ. કોસ્મો ટીવીના દૈનિક રાશિ ભવિષ્યના કાર્યક્રમમાં હું વિશાલ પટેલ આપ સૌનું સ્વાગત કરું છું. જોઈશું સાત ઓગસ્ટ બે હજાર પચીસનું દૈનિક રાશિ ભવિષ્ય, જેની શરૂઆત કરીશું ઉદિત પંચાંગથી. સાતમી ઓગસ્ટ બે હજાર પચીસ, વાર છે ગુરુ. ચંદ્ર ધનુ રાશિમાં પૂર્વાષાઢા નક્ષત્રમાંથી સંચાર કરશે. તિથિ શ્રાવણ સુદ તેરસ, કરણ તૈતિલ અને યોગ વિષકુંભ, જે સવારે છ વાગ્યાને બેતાલીસ મિનિટે બદલાઈ અને પ્રીતિ યોગનો પ્રારંભ થશે. જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે આપ અમારો સંપર્ક અમારી વેબસાઇટ CosmoGuru ડોટ કોમ દ્વારા કરી શકો છો અને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં અમે લિંક આપેલી છે. ફ્રીમાં તમારી કુંડળીનું એનાલિસિસ કરી અને તમારા પ્રશ્નનો અમે જવાબ આપવા તત્પર છીએ, તો તેનો પણ લાભ અવશ્ય ઉઠાવજો. તમારા પ્રશ્નોનો ઉત્તર અમે કોસ્મો ટીવીના કાર્યક્રમમાં જ આપીશું. તો પ્રારંભ કરીએ મેષ રાશિથી. મેષ રાશિના જાતકો માટે આજનો સમય થોડો કોશિયસ, ચેતવીને ચાલવા જેવો જણાઈ રહ્યો છે. કોસ્મો પાવરમાં લગભગ દરેક બાબતે ઘટાડો છે. કામકાજ ક્ષેત્રે પચાસ અને વ્યાવસાયિક બાબતોએ, નાણાકીય બાબતોએ, રિઝલ્ટ બાબતોએ ફક્ત પચાસ ટકા કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે, જેથી એવું પ્રતીત થાય છે તમારા કામકાજ બાબત તમને આજે સાથ સહકાર જે મળી રહ્યો હતો તે ઓછો મળે. વાતાવરણ થોડું પ્રતિકૂળ બની શકે છે અને ગમે તેટલી મહેનત કરશો એક સાધારણ પરિણામ મળશે, કોઈ ખાસ નહીં. હેલ્થ બાબત ચાલીસ ટકા કોસ્મો સૂચવે છે. આજે તમારે સ્વાસ્થ્ય બાબત પણ કાળજી લેવી જરૂરી બની જશે. ખૂબ જ ઉગ્રતા આજે રાખી અને દોડાદોડ ન કરવી. સામાજિક ક્ષેત્રે પચાસ અને પ્રેમ સંબંધોમાં સાહીઠ કોસ્મોવાઇઝ મળે છે, જે સાધારણ કહી શકાય. પ્રતિકૂળ સંજોગોની અસર તમારા સંબંધો ઉપર ન પડે તેની આજે તકેદારી રાખજો. અને હવે જોઈએ વૃષભ રાશિ વિશે. વૃષભ રાશિના જાતકો વીતેલા સમયમાં જે પરિશ્રમ, જે એક રેઝિસ્ટન્સ અથવા જે વિપરીત સમયનો અનુભવ કરી રહ્યા હતા તેમાંથી ધીમે ધીમે બહાર આવવા માટે કોસ્મો વાઇબ્સ થોડા સુધરી રહ્યા છે, પણ હજુ તમને જોઈએ તેવા પરિણામો મળવા કઠિન જણાઈ રહ્યા છે. કામકાજ ક્ષેત્રે ચાલીસ અને પરિણામ બાબત ફક્ત પચાસ ટકા કોસ્મો વાઇબ્સ, જે તમારા કામકાજને તેના પરિણામને તો ઠીકઠાક કરી શકે છે, પણ હજુ તમારે પ્રતિકૂળતાઓનો સામનો અવશ્ય કરવો પડશે. હેલ્થમાં હજુ ફક્ત ત્રીસ ટકા જ કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે, તો જો માંદા પડ્યા હોય તો કોઈ મેજર સુધારો નથી જણાતો. આજે સ્વાસ્થ્યમાં પણ ખૂબ જ કાળજી જાળવજો. સામાજિક બાબતોએ પચાસ ટકા અને પ્રેમ સંબંધોમાં હજુ ચાલીસ ટકા કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. જો સંબંધો વણસ્યા હોય, કોઈ ખગરાટ થયો હોય તો તે આજે એની ઇન્ટેન્સિટી, એની તીવ્રતા થોડી ઘટી શકે છે, પણ હજુ સંબંધોને સુધારવા માટે થોડા સમયની રાહ જોવી યથાર્થ રહેશે. આગળ વધીએ મિથુન રાશિ વિશે જોવા. મિથુન રાશિના જાતકોને કાર્યક્ષેત્રે અચાનક વિપરીત વાતાવરણનો અનુભવ થઈ શકે છે. સિત્તેરમાંથી ઘટીને કોસ્મો વાઇઝ ફક્ત ચાલીસ ટકા મળી રહ્યા છે અને આવા રેઝિસ્ટન્સ, આવા અવરોધો જો ઊભા થયા હોય તો અવશ્ય પરિણામ પણ ત્રીસ ટકા કોસ્મો વાઇઝ જોતા સમજી શકાય કે ઓછું જ મળશે. આજનો સમય તમે ખૂબ જ સાવધાનીપૂર્વક કાઢવો અને કોઈ મોટા નાણાકીય જોખમ ત્યાજ્ય છે. હેલ્થમાં ફક્ત ચાલીસ ટકા કોસ્મોવાઇઝ મળી રહ્યા છે, તો આજે સ્વાસ્થ્ય બાબત પણ થોડા ચોક્કસ રહેજો, ચોકસાઈ દાખવજો. સામાજિક અને પ્રેમ સંબંધોમાં હજુ સાહીઠ અને સિત્તેર ટકા કોસ્મોવાઇઝ મળી રહ્યા છે, જે સારા છે, વીતેલા સમયના એની સરખામણીમાં ઓછા છે, પણ હજુ તમને એ સંબંધોમાંથી તમને પોઝિટિવિટી, હકારાત્મકતા, એક હૂંફ, સ્નેહ, આનંદ અવશ્ય મળી શકે છે. જોઈએ કર્ક રાશિ વિશે. કર્ક રાશિના જાતકોને જે વ્યાવસાયિક બાબતોમાં જે સફળ અને એક સુંદર કોસ્મો વાઇબ્સનો સપોર્ટ મળી રહ્યો હતો તે આજે અદૃશ્ય થઈ શકે અને સાવ સાધારણ સ્થિતિ સર્જાય. આજે કામકાજ ક્ષેત્રે ચાલીસ અને પરિણામ બાબત ફક્ત પચાસ ટકા કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે, તો એટલું સમજજો કે એક દિવસ સફળ છે તો એ દરેક દિવસ એવા સફળ ન હોય. આજના સમયને સ્વીકારી અને શાંતિથી કાળજીપૂર્વક કામકાજ કરજો. સ્વાસ્થ્યમાં આજે ફક્ત ત્રીસ ટકા કોસ્મો વાઇઝ મળી રહ્યા છે. સ્વાસ્થ્ય કથળી શકે છે, ખૂબ જ સચેત રહેજો. સામાજિક ક્ષેત્રે સાહીઠ અને પ્રેમ સંબંધોમાં પચાસ ટકા કોસ્મો વાઇબ્સ. હા, આજે તમારા જાહેર સંબંધો થોડા મજબૂત થઈ શકે છે, પ્રેમ સંબંધો ઠીકઠાક જળવાઈ રહેશે. તમારી નાણાકીય વ્યાવસાયિક પ્રતિકૂળતાની અસર તમારા અંગત સંબંધો પર ન પડે તેની તકેદારી રાખજો.
આગળ વધીએ, જોઈએ સિંહ રાશિ વિશે. સિંહ રાશિના જાતકો માટે આજનો સમય એક સાધારણ સામાન્ય પસાર થઈ શકે તેવું જણાઈ રહ્યું છે. લગભગ દરેક ક્ષેત્રે કોસ્મો વાઇબ્સ ફક્ત પચાસ ટકા મળી રહ્યા છે, જે મધ્યમ ગણી શકાય. કામકાજ ક્ષેત્રે તમને જે સરળતાથી કામ થતા હતા તે આજે તેના માટે તમારે આજે વધારે મહેનત કરવી પડે, થોડી આળસ ખંખેરવી પડશે, પણ કોઈ મોટા વધારે પડતા એગ્રેસિવ એપ્રોચને આજે કંટ્રોલમાં રાખવું જરૂરી છે. સ્વાસ્થ્ય ઠીકઠાક જળવાઈ રહે. સામાજિક ક્ષેત્રે પણ તમારી પ્રતિષ્ઠા સામાન્ય બની રહેશે. પ્રેમ સંબંધોમાં હજુ સાઠ ટકા એટલે કે હકારાત્મક કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. આજે જો કંટાળો આવતો હોય તો તમારા જીવનસાથી કે પ્રેમીને સાથે તમે એક સારો સમય વ્યતીત કરી શકો, જે તમને એક માનસિક રાહત અવશ્ય આપી શકે છે. અને જોઈએ કન્યા રાશિ વિશે. કન્યા રાશિના જાતકોને જે વિપરીતતાઓ ઉત્પન્ન થયેલી, ખાસ કામકાજ ક્ષેત્રે વિદ્યાર્થી બંધુઓને તેમના ભણતરના ક્ષેત્રે, નોકરિયાત વર્ગને તેમના કાર્યાલયના ક્ષેત્રે, તે આજે થોડી દૂર થઈ અને સ્થિતિ સામાન્ય બની શકે છે. બાકીના ક્ષેત્રોમાં હજુ પણ નબળાઈ યથાવત રહી શકે છે. પરિણામ બાબત ફક્ત ત્રીસ ટકા કોસ્મો વાઇબ્સ છે. આજે તમને મહેનત કરવા છતાં ધાર્યા પરિણામ, અપેક્ષિત પરિણામ ન મળે. સ્વાસ્થ્ય બાબત આજે પણ સાચવવાનું છે, જો બગડ્યું હોય તો સુધારો ખાસ ન જણાય. સામાજિક ક્ષેત્રે ફક્ત ત્રીસ ટકા અને પ્રેમ સંબંધોમાં ચાલીસ ટકા જ કોસ્મો વાઇબ્સ છે, કોઈ સુધારો નથી. જે પરિસ્થિતિ છે તેને યથાવત જાળવી રાખવાનો પ્રયત્ન કરજો. તમારા પ્રયત્નો જો એને સુધારવાના હશે તો નિષ્ફળ નીવડી શકે છે. તુલા રાશિ જે સફળતાનો આનંદ માણી રહી હતી, આજે કોસ્મો વાઇબ્સ દરેક ક્ષેત્રે ઘટેલા છે. તમને તમારા જીવનમાં યુ ટર્ન આવી ગયો હોય તેવું અનુભવ થઈ શકે છે. સોમાંથી ઘટીને કોસ્મો વાઇબ્સ કામકાજ ક્ષેત્રે ફક્ત ચાલીસ અને પરિણામ બાબત માત્ર ત્રીસ મળી રહ્યા છે. તો જે જોશથી ને જે આત્મવિશ્વાસથી તમે કામ કરી રહ્યા હતા તેને આજે નિયંત્રણમાં રાખજો, પાસા ઉલટા પડી શકે છે. સ્વાસ્થ્યમાં ચાલીસ ટકા કોસ્મો વાઇબ્સ સાથે આજે સ્વાસ્થ્યમાં પણ તમારે કોશિયસ રહેવાનું છે, સચેત રહેવાનું છે. સામાજિક અને પ્રેમ સંબંધોમાં પચાસ અને સાઠ ટકા કોસ્મોવાઇઝ મળી રહ્યા છે, તો તે સંબંધો આજે ઠીકઠાક જળવાઈ રહે. પ્રતિકૂળ વ્યાવસાયિક બાબતોમાં તમારી તમારું બિહેવિયર ખરાબ થઈ અને તમારા સંબંધોને ન બગાડે તેનું ખાસ ધ્યાન રાખજો. અને હવે જોઈએ વૃશ્ચિક રાશિ વિશે. વૃશ્ચિક રાશિના જાતકોને વ્યાવસાયિક બાબતોમાં કોઈ મોટી અડચણ આવી શકે છે. કામકાજમાં અને પરિણામ બાબત ફક્ત ત્રીસ અને ચાલીસ ટકા કોસ્મોવાઇઝ મળી રહ્યા છે, જેથી જે આત્મવિશ્વાસથી તમે પણ આગળ વધી રહ્યા હતા, આજે એવી અડચણ આવે જે તમને નફામાંથી નુકસાનમાં ઉતારી શકે છે. સટ્ટાકીય જેવી બાબતોમાં જો તમે કોઈ એક્સપોઝર લીધું હોય તો તેમાંથી નીકળી જવા આજે સલાહ છે. સ્વાસ્થ્ય ઠીકઠાક જળવાઈ રહેશે. સામાજિક તેમજ પ્રેમ સંબંધોમાં પણ પચાસ અને સિત્તેર ટકા કોસ્મો વાઇબ્સ જોતા આજે સંબંધો ઠીકઠાક તમે જાળવી શકશો. આજે પ્રેમ સંબંધોમાં સુધારો થઈ શકે છે. તેમાં પ્રેમી તરફ તમારું અને તેમનું તમારા તરફનું આકર્ષણ વધી શકે છે. જોઈએ ધનુ રાશિ વિશે. ધનુ રાશિના જાતકો માટે આજે કામકાજ થોડા ધીમા પડી શકે છે. કાર્યક્ષેત્રે તમારા ભાગીદારો હોય કે તમારા ઉપરી અધિકારી હોય, સહકર્મીઓ હોય, તેમના તરફથી આજે સહકારમાં થોડો ઘટાડો અનુભવાશે. સામે તમારા પ્રત્યે અપેક્ષામાં વધારો થશે. ફાઇનાન્સ, રિઝલ્ટ વગેરેમાં પચાસ ટકા કોસ્મો આજે એક સામાન્ય સાધારણ પરિણામ તમને અવશ્ય મળશે. જે જો સારું પરિણામ મેળવવું હોય તો આજે તમારે મહેનત લગભગ ડબલ કરવી પડશે. સ્વાસ્થ્ય સાઠ ટકા કોસ્મોવાઇબ સાથે સારું જળવાઈ રહેશે. સામાજિક અને પ્રેમ સંબંધોમાં પણ સાઠ સાઠ ટકા કોસ્મોવાઇબ છે, તો આ સંબંધો પણ હકારાત્મક જળવાઈ રહેશે. હા, એમાં જે એક પ્રકારની તીવ્રતા વીતેલા સમયમાં તમે અનુભવી હોય તો તે આજે અપેક્ષિત ન રાખવી, તો સંબંધો સારા બની રહેશે. જોઈએ મકર રાશિ વિશે. મકર રાશિનો જે કપરો કાળ છે તે હજુ ચાલી જ રહ્યો છે. નહિવત સુધારો તમને ન પણ અનુભવાય.
કામકાજ બાબત કોસ્મો વાઇબ્સ ત્રીસ અને પરિણામ બાબત ફક્ત વીસ ટકા મળી રહ્યા છે, જે અત્યંત ઓછા છે. તમે આજે ગમે તેટલી મહેનત કરશો પણ જો અમુક પ્રતિકૂળતાઓ તમે દૂર નહીં કરી શકો તો તેનું પરિણામ પણ તમને કોઈ પોઝિટિવ નહીં મળે. તો આજે વ્યાવસાયિક બાબતમાં, નાણાકીય બાબતમાં ખૂબ જ સચેત રહેજો. સાથે સ્વાસ્થ્યની પણ તમારે ખૂબ જ તકેદારી રાખવાની છે. આહાર વિહારમાં ખાસ ધ્યાન રાખવું અને સામાજિક તેમજ પ્રેમ સંબંધોમાં ત્રીસ ટકા કોસ્મો વાઇબ્સ, પ્રેમ સંબંધોમાં પચાસ ટકા કોસ્મો વાઇબ્સ જોતા આજે કોઈ જાહેર ક્ષેત્રમાં કોઈ મોટી ચર્ચામાં ન ઉતરતા, પણ અંગત સંબંધોમાં જો કોઈ ઉણપ આવી હોય તો તેને આજે ફરી સામાન્ય કરવા તમે અવશ્ય પ્રયત્ન કરી શકો છો. કુંભ રાશિના જાતકો માટે પોઝિટિવ સમય, હકારાત્મક અને ફળદાયી સમય હજુ પણ ચાલી રહ્યો છે. મહત્તમ લાભ લેવો. જે કોસ્મો વાઇબ્સ સો અને નેવું ટકા મળી રહ્યા હતા તે હજુ પણ પોઝિટિવલી સાહીઠ અને સિત્તેર ટકા તો મળી જ રહ્યા છે. તો કામકાજમાં હજુ પણ તમે જેટલી મહેનત કરશો ધાર્યા કરતાં વધુ સારું પરિણામ અવશ્ય પ્રાપ્ત કરી શકશો અને આ માટે તમને તમારો સ્વાસ્થ્યનો પણ સિત્તેર ટકા કોસ્મો વાઇબ્સ સાથે સપોર્ટ અવશ્ય મળી રહેશે. સામાજિક અને પ્રેમ સંબંધોમાં પણ હજુ ચમક એટલી જ જળવાઈ રહેશે. સિત્તેર ટકા સોશિયલ અને લવમાં સાહીઠ ટકા કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. આગળ વધીએ મીન રાશિ વિશે જોવા. મીન રાશિના જાતકોને થોડા શાંત પડવાની, થોડા ચોક્કસ રહેવાની જરૂર છે. કામકાજ બાબત કોસ્મો વાઇબ્સ પચાસ ટકા જે સાધારણ કહી શકે તે મળે છે. ફાઇનાન્સમાં જો કે રિઝલ્ટ પરિણામ બાબત સાઠ ટકા કોસ્મો વાઇબ્સ હજુ પણ મળી રહ્યા છે, તો લાભ મળવો યથાવત રહી શકે છે. હા, સાહીઠ ટકા બાકીના ક્ષેત્રોમાં પણ કોસ્મો વાઇબ્સ હજુ મળી જ રહ્યા છે, જે પોઝિટિવ છે. છતાં આવનારા સમયમાં કોઈ નવી વિપરીત પરિસ્થિતિ સંબંધોની બાબતમાં, સ્વાસ્થ્યની બાબતમાં કે નાણાકીય બાબતમાં ઉત્પન્ન ન થાય તેની તકેદારી આજે રાખવાની છે, જેથી તમે કોઈ ગેરવ્યાજબી ડિસિઝન ન લો તેની તેનું ધ્યાન રાખજો. તો આ હતું તારીખ ચાર ઓગસ્ટ બે હજાર પચીસનું rashi bhavishya. ફરીથી મળીશું. શુભમ.